નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણિત વિષયની અંદર અવિભાજ્ય અવયવ કઈ રીતે પાડવા તે શીખીશું. તો મિત્રો, કોઈપણ સંખ્યાના અવિભાજ્ય અવયવો બે રીતે પાડી શકીએ, એક ભાગાકારની રીતે અને એક ગુણાકારની રીતે. તો સૌપ્રથમ આપણે ભાગાકારની રીતે અવિભાજ્ય અવયવ કઈ રીતે પાડવા તે શીખીશું. તો મિત્રો, અવિભાજ્ય અવયવ એટલે સંખ્યાનો તેવો અવયવ કે જેના આગળ ભાગ પડતા ન હોય. તો મિત્રો, કોઈપણ સંખ્યાના અવિભાજ્ય અવયવ પાડવા માટે આપણને ઘડિયા, ભાગાકાર અને અવયવોનું જ્ઞાન હોવું જરૂરી છે. તો મિત્રો, કોઈપણ સંખ્યાના અવિભાજ્ય અવયવ પાડવા માટે આપણે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યાથી શરૂઆત કરીશું. જેમ કે 2, 3, 5, 7, 11, 13 એમ ક્રમશઃ અવિભાજ્ય સંખ્યાઓ વડે જ ભાગ ચલાવીને આપણે અવિભાજ્ય અવયવો પાડીશું. તો આપણે સૌપ્રથમ ઉદાહરણ તરીકે 12ના અવિભાજ્ય અવયવ પાડતા શીખીએ. તો સૌપ્રથમ આપણે 12ને એક કોષ્ટકમાં લખીશું અને ભાગાકારની રીતે અવયવ પાડવા માટે અહીંયા 12ને આપણે સૌપ્રથમ નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા 2 વડે ભાગ ચલાવીશું. અહીં 12 એ પોતે બેકી સંખ્યા છે, માટે તેનો 2 વડે ભાગ ચાલશે. તો 12નો 2 વડે ભાગ ચલાવતા આપણને 6 મળે છે. તો 6 એ આપણે નીચે લખીશું. હવે 6 એ પોતે પણ બેકી સંખ્યા છે, માટે હજુ પણ તેનો 2 વડે ભાગ ચલાવીશું. તો 2 તરી 6 થશે, માટે અહીંયા આપણને 3 મળશે. હવે 3 એ પોતે અવિભાજ્ય સંખ્યા છે, માટે 3નો 3 વડે જ ભાગ ચાલશે. તો અહીંયા 3નો 3 એકા 3 કરીશું. તો મિત્રો, અહીંયા છેલ્લે 1 જ્યાં સુધી આપણને મળે ત્યાં સુધી આપણને ભાગ ચલાવતા રહીશું. તો અહીંયા આપણને 12ના અવિભાજ્ય અવયવો મળે છે 3 દુ 6, 6 દુ 12. તો આપણે એને ગુણાકાર સ્વરૂપે લખીશું 2 ગુણ્યા 2 ગુણ્યા 3. તો આ સંખ્યાઓને અવિભાજ્ય અવયવો કહે છે. તો મિત્રો, અહીં આપણે કોઈપણ સંખ્યાના અવિભાજ્ય અવયવો પાડતા સમયે એ ધ્યાનમાં રાખીશું કે કોઈપણ સંખ્યાનો ભાગ આપણે અવિભાજ્ય સંખ્યા વડે જ ચલાવીશું. તો હવે આપણે એક બીજું ઉદાહરણ લઈએ, 68ના અવિભાજ્ય અવયવ પાડીશું. તો 68 છે એ બેકી સંખ્યા છે, માટે તેનો 2 વડે ભાગ ચાલશે. તો 68 ભાગ્યા 2 કરવાથી આપણને 34 મળશે. હવે 34 પણ બેકી સંખ્યા છે, માટે હજુ પણ એનો 2 વડે ભાગ ચાલશે. તો 2 વડે ભાગાકાર કરતાં 34 ભાગ્યા 2 કરવાથી 17 મળે છે, કારણ કે 17 દુ 34 થાય. હવે આપણે આગળ જોઈએ તો 17 છે એ અવિભાજ્ય સંખ્યા છે, માટે 17ના હવે આગળ ભાગ ચાલશે નહીં. તો 17નો 17 વડે જ ભાગ ચાલશે, માટે 17 એકા 17 કરીશું. તો આ રીતે આપણને 2 ગુણ્યા 2 ગુણ્યા 17 એમ કુલ 3 અવિભાજ્ય અવયવો મળશે. તો એને આપણે ગુણાકાર સ્વરૂપે આ રીતે લખી નાખીશું. અહીંયા જોઈશું કે આપણે જે ગુણાકાર છે એ 68 જ થશે. 17 દુ 34, 34 દુ 68. તો આને આપણે અવિભાજ્ય અવયવ પાડ્યા કહેવાય. હવે 100ના અવિભાજ્ય અવયવ પાડીશું તો 100 એ બેકી સંખ્યા છે, માટે તેનો 2 વડે ભાગ ચાલશે. તો 100 ભાગ્યા 2 કરવાથી 50 મળે છે. હવે 50 પણ બેકી સંખ્યા છે, માટે 50ના 2 વડે ભાગ ચાલશે. તો 50 ભાગ્યા 2 કરવાથી 25 મળશે. હવે 25 એ એકી સંખ્યા છે, માટે તેનો 2 વડે ભાગ ચાલશે નહીં. તો એના 3 પણ વડે ભાગ પણ નહીં ચાલે. તો હવે એકમના અંકમાં 5 છે, માટે તેનો 5 વડે ભાગ ચાલશે. તો 5 ગુણ્યા 5 કરવાથી 25 થાય, માટે 25 ભાગ્યા 5 બરાબર 5 થશે. હવે 5 એ પોતે અવિભાજ્ય સંખ્યા છે, માટે 5નો 5 સાથે જ ભાગ ચાલશે. તો 5 એકા 5 કરીશું. અહીં છેલ્લે આપણને 1 મળી જાય છે. તો અહીંયા આ તમામ સંખ્યાઓ આપણને અવિભાજ્ય અવયવ તરીકે મળે છે, જેને આપણે નીચે ગુણાકાર સ્વરૂપે લખી નાખીશું. એટલે કે 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 5 કરવાથી 100 થશે. તો અહીંયા આ બધી સંખ્યા એ 100ના અવિભાજ્ય અવયવો છે. મિત્રો, આપણે અહીંયા ભાગાકારની રીતે અવિભાજ્ય અવયવો કઈ રીતે પાડવા તે શીખ્યા. હવે આપણે ગુણાકારની રીતે અવિભાજ્ય અવયવો કઈ રીતે પાડવા તે શીખીશું. હવે સૌપ્રથમ આપણે 24ના અવિભાજ્ય અવયવો ગુણાકારની રીતે પાડતા શીખીશું. તો તેને 2 વડે ગુણાકાર કરીએ તો 2 ગુણ્યા 12 કરવાથી 24 મળે છે. હવે અહીંયા 2 ગુણ્યા 12 આ બંને અવયવોમાં 12 એ વિભાજ્ય સંખ્યા છે, એટલે અહીં આપણે ત્યાં સુધી અવયવો પાડતા રહીશું જ્યાં સુધી છેલ્લે કોઈ પણ સંખ્યાના અવયવો આગળ પડે નહીં. તો 12ને પણ 2 ગુણ્યા 6 કરવાથી 12 થાય છે, માટે 2 ગુણ્યા 6 કરીશું. હવે આપણને 2 ગુણ્યા 2 ગુણ્યા 6 છે, તો અહીંયા 6 છે એ વિભાજ્ય સંખ્યા છે, માટે હજુ પણ તેના 2 વડે ભાગ ચાલશે. તો 6ના આપણે 2 ગુણ્યા 3 કરવાથી 6 થાય, માટે 2 ગુણ્યા 3 કરીશું. તો અહીંયા હવે જે સંખ્યાઓ છે એ તમામ સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ છે, માટે હવે આગળ કોઈ ભાગ ચાલશે નહીં. તો અહીંયા 24ના આપણને અવિભાજ્ય અવયવો મળી જાય છે. તો એનો ગુણાકાર કરીશું તો 3 2 6, 6 2 12, 12 2 24. આ રીતે મિત્રો આપણે ગુણાકારની રીતે પણ અવિભાજ્ય અવયવો પાડી શકીએ છીએ. ચાલો એક બીજું ઉદાહરણ જોઈએ. 75ના અવિભાજ્ય અવયવ ગુણાકારની રીતે પાડીએ તો અહીંયા 2થી શરૂઆત કરીએ તો 75નો 2 વડે નિશેષ ભાગ ચાલશે નહીં, કારણ કે 75 એ એકી સંખ્યા છે. તો 3 વડે ભાગ ચાલશે કે નહીં ચાલે? તો આપણે 3ની વિભાજ્યતાની ચાવી જાણીએ છીએ કે તેના અંકોના સરવાળાને જો 3 વડે ભાગી શકાય તો એ આખી સંખ્યાને પણ 3 વડે ભાગી શકાય. તો 75ના અંકનો સરવાળો 7 ને 5 12 થાય છે, માટે તેને 3 વડે ભાગાકાર કરી શકાય છે. માટે 3 ગુણ્યા 25 કરવાથી 75 મળે છે. તો આ બંને અવયવોમાં 25 છે એ વિભાજ્ય સંખ્યા છે, માટે હજુ પણ તેનો 5 વડે નિશેષ ભાગ ચાલશે.
અહીં ત્રણ અવિભાજ્ય સંખ્યા છે, માટે નીચે તેને એમનામ લખીશું.
ત્યારબાદ ગુણાકાર કરી અને 25ના 5 વડે ભાગ ચલાવીશું તો 5 ગુણ્યા 5 25 થશે. હવે 5 એ અવિભાજ્ય સંખ્યા છે, માટે હવે આગળ કોઈ ભાગ ચાલશે નહીં. તો અહીંયા આપણને 75ના અવિભાજ્ય અવયવો મળી ગયા છે. એનો ગુણાકાર કરીશું તો 3 ગુણ્યા 5 15, પંચા 75. આ રીતે આપણે મિત્રો ગુણાકારની રીતે પણ અવિભાજ્ય અવયવો પાડી શકીએ છીએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ભાગાકાર અને ગુણાકારની રીતે કોઈપણ સંખ્યાના અવિભાજ્ય અવયવો પાડતા શીખ્યા. આશા છે કે આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બનશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.